તરફ વાત કરીએ બોર્ડ પરીક્ષાની તો આવનાર અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ સુરતમાં ટ્રાફિક પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે શહેરમાં મેટ્રોના ખોદકામને લઈ ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાય છે ત્યારે બોર્ડના સમય પહેલા શહેરના તમામ ટ્રાફિક પોઈન્ટ પર જવાનો ખાસ ટ્રાફિક સંચાલનમાં તૈનાત રહેશે આવનાર દિવસોમાં ગુજરાત બોર્ડની પરીક્ષાને લઈ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ તૈયારીઓ હાથ ધરાઈ છે આગામી અગિયાર તારીખથી છવ્વીસ તારીખ સુધી સમગ્ર રાજ્યમાં એચએસસી એસએસસી બોર્ડની પરીક્ષા યોજાનાર છે ત્યારે સુરતમાં પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે અને કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે હેતુથી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા જરૂરી આયોજન કરવામાં આવ્યું છે આ સાથે શહેરના છત્રીસ ટ્રાફિક સેન્ટર ઉપર ત્રણ બાઇક સાથે જવાન ઉપસ્થિત રહેશે જે ટ્રાફિકમાં ફસાયેલા વિદ્યાર્થીઓને સેન્ટર સુધી પહોંચાડવામાં મદદ કરશે ટ્રાફિક પોલીસ દ્વારા બોર્ડની પરીક્ષાના દિવસથી ટ્રાફિક નિયમન માટે જરૂરી નિયમ બનાવ્યા છે જેમાં બોર્ડની પરીક્ષા શરૂ થવા તેમજ પરીક્ષાર્થીઓના છૂટવાના સમયે ટ્રાફિક શાખાના અધિકારીઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહી પેટ્રોલિંગ રાખશે જે જગ્યાએ ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યાએ ટ્રાફિક નિયમન માટે યોગ્ય ડિપ્લોયમેન્ટ રાખવામાં આવશે બોર્ડના પરીક્ષાર્થીઓ માટે ખાસ સુરત ટ્રાફિક શાખાના સર્કલ વિસ્તારમાં સરકારી મોટર સાયકલ સાથે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો મળી કુલ છત્રીસ ટીમોની ફાળવણી કરવામાં આવી છે તે ટીમો દ્વારા જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિકમાં ફસાઈ ગયો હોય તો તેને સરકારી મોટર સાયકલ ઉપર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવશે ધોરણ દસ અને જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માન્ય જીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંક્શનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે સુરત શહેર ટ્રાફિક શાખાનો જે હેલ્પલાઇન નંબર છે એ સેવન ફોર થ્રી ફોર ઝીરો નાઇન ફાઇવ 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 છે સુરત બોર્ડના વિદ્યાર્થીઓ માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિક જામની સમસ્યામાં ફસાઈ જાય તો તેવા સમયમાં તેઓએ ટ્રાફિક હેલ્પલાઇન નંબર સેવન ફોર થ્રી ફોર ઝીરો નાઇન ડબલ ફાઈવ ડબલ ફાઇવ પર કોલ કરી તુરંત મદદ મેળવી શકશે ટ્રાફિક હેલ્પલાઇન પર કોલ મળ્યેની ટ્રાફિક હેલ્પલાઇન દ્વારા પેટ્રોલિંગ ટીમને કોલ કરી જાણ કરવામાં આવશે પેટ્રોલિંગ ટીમનો પોલીસ કર્મચારી તાત્કાલિક ત્યાં પહોંચી પરીક્ષાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદ કરશે